સિંહ રાશિ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના દસની નિર્દોષ આગાહી. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ ઘણા ગ્રહો જાન્યુઆરી મહિનામાં તેમના રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જેની શુભ અને અશુદ્ધ અસરો સિંહ રાશિના ચિહ્નો પર બનશે. આ વતનીઓ પણ જાન્યુઆરી મહિનામાં ઘણી મોટી ખુશી લાવી રહ્યા છે. હા મિત્રો, આ રાશિની બધી મુશ્કેલીઓ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના મહિનામાં સમાપ્ત થશે. તેમજ મિત્રો, તમને કહે છે કે દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની વિશેષ કૃપા તમારા પર બનાવવામાં આવી રહી છે, જેથી દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણ તમને તેમના આશીર્વાદ આપશે. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોમાં છેલ્લા સુધી રહેશે, કારણ કે આ વિડિયો તમારા બધા તુલા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જાન્યુઆરી મહિનામાં ગુરુ, શુક્ર, રવિ અને સોમ રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જે તમામ બાર રાશિના ચિહ્નોને અસર કરશે. આ ગ્રહ પરિવહનની સાથે સોમ, ગુરુ, રાહુ અને કેતુ વર્તમાનમાં હાજર છે. તેની અસર નવા વર્ષમાં રાશિના ચિહ્નો પર પણ રહેશે. પરંતુ મિત્રો, આ મોટા ગ્રહો જ માર્ચ પછી જ રાશિમાં ફેરફાર કરશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા લક્ષ્મી નારાયણની સાચી ભક્ત ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને વિડીયોની જેમ જય લક્ષ્મી નારાયણને ટિપ્પણી બોક્સમાં સાચા હૃદયથી લખો, જેથી ભગવાનના આશીર્વાદો સિંહના બધા લોકો પર રહેશે અને તમારું જીવન મારામાં આવતી બધી મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી દૂર થઈ શકે છે. પછી મિત્રો, ચાલો આપણે તે દસ મોટી આગાહી વિશે જણાવો જે જાન્યુઆરી મહિનામાં બુધ, ગુરુ, મંગળની કૃપા બની રહી છે. નંબર એક, સિંહ રાશિની પ્રથમ આગાહી કહે છે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસમાં તમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત હશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી આવક બુધ, ગુરુ, મંગળ અને બનવાના ક્ષેત્રમાં ઘણો નફો મળશે. જાન્યુઆરી મહિનામાં યોજાયેલ ગુરુ ગુરુનું એકમ તમારા માટે વિશેષ ફળો પૂરા પાડે છે, જેથી તમારી આવકના માધ્યમોમાં કોઈ અછત રહેશે નહીં. તમે પૈસાના પ્રવાહની ઘણી રીતો તમારી પાસે આવશે. લક્ષ્મી માતાની કૃપાથી જે કોઈ પણ જાન્યુઆરી મહિનામાં તેના નવા વ્યવસાય અથવા રોજગારની શોધમાં રોકાયેલ છે, આ સમય દરમિયાન તેના પ્રયત્નો સફળ થશે. અને મિત્રો, ચાલો તમને જણાવીએ કે પાંચ જાન્યુઆરીએ બુધ સંક્રમણ કરશે ધનુરાશિ, જેથી પારો પરિવહન કરશે, જેથી તમારા અટવાયેલા પૈસા લાંબા સમય સુધી પરત આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ધનુરાશિમાંથી બહાર નીકળી જશે અને મકર રાશિમાં પ્રવેશ કરશે, તો પછી તમને વ્યવસાયથી ઘણો ફાયદો થશે, જે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ દૂર કરશે.
તે થઈ ગયું પછી આ સમય દરમિયાન કામ તમારી સફળતા સફળ થશે. ચૌદ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી તમારા ઘરમાં મોટી મંગલિક વિધિ થઈ શકે છે. હા મિત્રો, કુટુંબમાં મંગલિક કામને કારણે પૈસા ખર્ચ કરી શકાય છે. ઉપરાંત મિત્રો, ચાલો તમને જણાવીએ કે દ્વાદશ મંગળને લીધે તમારે રોકાણના મામલે સાવચેત રહેવું જોઈએ. જો મિત્રો રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ લો, આયોજિત રીતે બધી ક્રિયાઓ કરો. નહીંતર તમને રોકાણની બાબતમાં થોડી છેતરપિંડી મળી રહી છે. દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમારા વ્યવસાયને જાન્યુઆરી મહિનામાં પ્રગતિ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, દેવગુરુ ગુરુનું ત્રીજું ઘર તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી શકે છે. જો તમારે તમારા કામમાં સખત મહેનત અને પ્રામાણિકતા સાથે રોકાયેલા રહેવું જોઈએ. મિત્રો, તે કહેવું ખોટું નહીં થાય કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો પ્રથમ મહિનો તમારા માટે ખૂબ ખુશી લાવી રહ્યો છે. નંબર બે, સિંહ રાશિ. બીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો આ મહિનો વૃષભ રાશિના લોકો માટે પ્રેમ અને વૈવાહિક જીવનમાં ઉત્તમ પરિણામ આપવાનો છે, કારણ કે તમારી રાશિના ઉર્ધ્વ ગૃહમાં બુધ ગ્રહ સ્થાન પામશે. તેથી જો તમારી ઉંમર સત્યાવીસ વર્ષથી વધુ છે અને તમે અપરિણિત છો, તો તમે લગ્ન કરી શકો છો. વિવાહિત લોકોને સંતાનો થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો સિંગલ છે તેઓ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ મહિનામાં પ્રેમ સંબંધ બાંધી શકે છે. ખાસ કરીને સત્તર જાન્યુઆરી પછી તમારા જીવનમાં કોઈ નવી વ્યક્તિ આવી શકે છે. વિવાહિત લોકોનું વૈવાહિક જીવન સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા સંબંધોમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. તમારું બાળક તમારા કરતા મોટી વ્યક્તિ હોઈ શકે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો મહિનો તમારા માટે પારિવારિક દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. હા મિત્રો, જેઓ લાંબા સમયથી કન્યાની શોધમાં હતા તેમના આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયાસો હવે સફળ થશે. ગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિથી ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. આ મહિને તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ થઈ શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો, જે માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમારા જૂના મિત્રોને મળશે, તમારી જૂની યાદોને તાજી કરશે. જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા રાખી રહી છે તેમનું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો આ મહિનો તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે.
મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ પરિવારના દૃષ્ટિકોણથી સારા પરિણામ આપી રહ્યું છે. નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસમાં તમને તમારા કરિયરમાં ખૂબ જ સારા પરિણામ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોશો, તમારા માટે એવું નહીં થાય. મિત્રો, પાંચ જાન્યુઆરીએ બુધનું સંક્રમણ તમારા માટે ઘણા ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખોલશે, જેના કારણે તમે ઘણી ઊંચાઈઓ હાંસલ કરશો અને જે લોકો તેમના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તે પણ હવે થશે. તેમનો વ્યાપાર ઝડપથી વધશે, તેમનો વ્યાપાર દૂર દૂરના દેશોમાં પણ વિસ્તરશે અને ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ઉદ્યોગપતિઓનો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તેમના મનમાં નવા વિચારો આવશે, જે તમને લાભ આપશે. તેમના સાનુકૂળ પરિણામ. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા તેમનો પગાર અચાનક વધી શકે છે, જેના કારણે તેમના ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જાન્યુઆરી ખૂબ સારી રીતે પસાર થશે. બે હજાર પચીસ તેમના માટે ઘણી બધી ખુશીઓ લઈને આવવાનું છે. સુખ લાવવું. ઉપરાંત તેમને ઓફિસમાં તેમના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન કરેલા તમારા પ્રયત્નો સફળ થશે. મંગળની શુભ દશાને કારણે તમને સારું પરિણામ મળશે. જે મહિલાઓ ઘણા મહિનાઓથી પોતાના કેરિયર માટે કોઈ મોટો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહી છે, તો તેમના માટે પણ આ સ્થિતિ સામાન્ય રહેશે. જાન્યુઆરી મહિનામાં તેમને તેમના બિઝનેસમાંથી ફાયદો થશે. આ મહિને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના વિશેષ આશીર્વાદથી તમારી કારકિર્દી ખૂબ સારી રીતે આગળ વધશે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છે, તો આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. જેઓ જૂના દેવાના બોજથી દબાયેલા છે, તેમના મિત્રો તમને બધી બાજુથી મદદ કરશે. જો તમે સખત મહેનત અને પ્રમાણિકતા સાથે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ કારકિર્દીની દૃષ્ટિએ ખૂબ જ શુભ પરિણામ આપી રહ્યું છે. નંબર ચાર, સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી આ કહે છે, એટલે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ એ વૃષભ રાશિના લોકો માટે શિક્ષણની દૃષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપી રહ્યું છે. હા મિત્રો, આ મહિને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે, જેના કારણે તેમને સારા પરિણામ મળશે.
જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે, તેઓએ આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને અનુકૂળ પરિણામ મળશે. મિત્રો, ચાલો અમે તમને જણાવીએ છીએ કે જે લોકો ઈચ્છે છે તેઓ તેમના કૌશલ્યને વધારવા માટે અમુક પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ મહિને તમે તમારી જાતને નવી ઊંચાઈઓ પર લઈ જવાની કોશિશ કરશો અને તમને પ્રસિદ્ધિ પણ મળશે. જે લોકો સારા શિક્ષણ માટે પોતાની મનપસંદ કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છે છે, તેમનું સપનું જાન્યુઆરીના મધ્યમાં પૂર્ણ થઈ શકે છે. હા, સિંહ રાશિના લોકો. મિત્રો, શિક્ષણની દૃષ્ટિએ જાન્યુઆરી મહિનો તમારા માટે ખૂબ જ ખાસ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. અંક પાંચ, સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ પરિવારની દૃષ્ટિએ સારો રહેશે. આ મહિને તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલા પારિવારિક મતભેદો પણ દૂર થશે અને પરિવારમાં પ્રેમની સંવાદિતા રહેશે. જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ. તુલા રાશિના જાતકો પર જે લોકો ભાઈ બહેનો વચ્ચે જમીન સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યા હતા તે સમસ્યાઓનો અંત આવે. દેશી ભાઈ બહેન વચ્ચે જે પણ પારિવારિક મતભેદો ચાલી રહ્યા હતા, આ સમય દરમિયાન આ સમસ્યાનો અંત આવી શકે છે, પરંતુ તમારે એવા પ્રયાસો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે. વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો આ મહિનો તમારા પારિવારિક દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે. જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર, વાહન અને જમીનની મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. પચીસ જાન્યુઆરી તમારા માટે ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મી પ્રભુ નારાયણની કૃપાથી સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે, જે તમને સમાજમાં ખૂબ પ્રખ્યાત બનાવશે એમ કહેવું ખોટું નહીં હોય. તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. અંક છ, સિંહ રાશિના જાતકોના સ્વાસ્થ્ય માટે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનું ફળ આપી રહ્યું છે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે તમને હાર્ટ બીપી જેવી સમસ્યા થઈ શકે છે. તમે આ મહિને ગંભીર ઘૂંટણના દુખાવાથી પરેશાન થઈ શકો છો, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે. જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. હા મિત્રો, તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે.
તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે. આ મહિને તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી. વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે, તેથી તમારે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. આ મહિનામાં બુધના શુભ પક્ષને કારણે તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગે ચાલશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. ભગવાન નારાયણ હંમેશા તમારા બધા પર છે મિત્રો. આભાર.